અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. તો ઝારખંડમાં ચક્રધરપુર વિસ્તારમાં ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. ટ્રેન દુર્ઘટનામાં બે લોકોના મૃત્યુ તો કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઝારખંડની આ દુર્ઘટના કે જ્યાં ટ્રેન અકસ્માત થયો છે. હાવડા એક્સપ્રેસ ટ્રેનના 18 ડબ્બા પાટા પરથી ઉતરી પડ્યા. તો ઝારખંડના ચક્રધરપુર વિસ્તારમાં ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. ટ્રેનના 18 ડબ્બા કે જે ખરી પડ્યા હતા. આ દુર્ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાવડા એક્સપ્રેસ ટ્રેન કે જેના 18 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. તો ચક્રધરપુર કે જ્યાં હાવડા એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતી અને તેના 18 ડબ્બા પાટા પરથી ઉતરી પડતા બે લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાવડા એક્સપ્રેસ ટ્રેન કે જેના 18 ડબ્બા ખરી પડ્યા હતા.